અમારા આંગણમાં મહેમાન બનશો તો અમે શું જોઈએ તમારી અમારા લોકસભા ક્ષેત્રમાં તમે એક્ઝેક્ટલી કરવા શું માંગો છો? જો વોટ એ ખાલી તમારો અધિકાર નથી, એ તમારી નૈતિક ફરજ છે. અને જો તમે વોટ નથી કરતા તો પછી આવનારા સમયમાં અમારે પેપરમાં આમ થયું ને મોંઘવારીમાં આમ છે ને રસ્તા આમ છે એમ કરીને ખોટું રડતા નહીં પછી.
આજકાલ જે ચૂંટણીનો માહોલ જામ્યો છે અને યુવા મતદારો જે મતદાન કરવા જઈ રહ્યા છે, જમાવટના જર્નલિસ્ટ આપણી સાથે છે, તેમની સાથે ચર્ચા કરીશું. આ જે ફર્સ્ટ ટાઈમ ચૂંટણીના જે વોટરો છે, પહેલીવાર મતદાન કરવા જઈ રહ્યા છે, તેના વિશે તમે શું કહેશો?
એટલે પહેલી વાર મતદાન કરવા જવાના હશે એ લોકોને તો ઓલરેડી મને એવું લાગે છે એક્સાઇટમેન્ટ હશે વોટ માટેનું, કેમ કે મેં જ્યારે પહેલી વાર વોટ કર્યો હતો ત્યારે તો હું એટલી બધી એક્સાઇટેડ હતી, બધા લોકો વિશે જાણતી હતી કોણ ઊભું છે કોણ નહીં. એટલે પક્ષને તો ચોક્કસ જુઓ, વિચારોને જુઓ, પણ સાથે પોતાના ઉમેદવારને જોજો અને એમને ખાલી પૂછજો. એ તમને એકવાર તો મળશે ચૂંટણીમાં કે 5 વર્ષ પછી ફરી એકવાર જ્યારે તમે અમારા આંગણમાં મહેમાન બનશો તો અમે શું જોઈએ તમારી અમારા લોકસભા ક્ષેત્રમાં તમે એક્ઝેક્ટલી કરવા શું માંગો છો? જો કોઈ ઓલરેડી સાંસદ હોય અને આવે છે તો એને હિસાબ માંગજો. અને એનાથી પણ મહત્ત્વની વાત કે વોટ એ ખાલી તમારો અધિકાર નથી, એ તમારી નૈતિક ફરજ છે. અને જો તમે વોટ નથી કરતા તો પછી આવનારા સમયમાં અમારે પેપરમાં આમ થયું ને મોંઘવારીમાં આમ છે ને રસ્તા આમ છે એમ કરીને ખોટું રડતા નહીં પછી.
દેવાંશ, એક વસ્તુ પૂછવા માંગીશ કે ઘણીવાર એવી વસ્તુ જોઈ છે કે જે માતા પિતાના કહેવાથી જે યુવા મતદાર છે પહેલીવાર તે મતદાન કરી રહ્યા છે, તે નહીં જોતા તેને અવગણના કરીને પોતાની જાતના વિચાર વિશે શું કહેશો?
એટલે બંને ઓકે છે. મને એવું લાગે છે કે મમ્મી પપ્પાનો ઇન્ફ્લુઅન્સ તો રહેવાનું, પણ છતાંય આપણે તો એ ભારતમાં છીએ કે જ્યાં એવા અદ્ભુત હજારો પરિવારો એવા હશે કે જ્યાં મા બાપ કોંગ્રેસમાં વોટ કરતા હોય તો છોકરો કાં તો ભાજપમાં કરે અને વાઇસ વર્સા, ઊંધું પણ થઈ શકે. એટલે હવે બહુ જ આસાનીથી વિચારધારાઓ છોકરાઓ પર થોપી શકાય છે. એનું કારણ સોશિયલ મીડિયા, આજુબાજુનું ઇન્ફ્લુઅન્સ, મિત્રો, એ બધી અસર કરે છે. પણ છતાંય જે લોકો પોતાની જાતે વિચારીને કરે છે કે ઇન્ફ્લુઅન્સમાં કરે છે, અલ્ટિમેટલી એમનો વોટ કરવો અત્યારે તો બહુ મહત્ત્વનું છે. ધીરે ધીરે એ જેમ જેમ આ ડેમોક્રેસીમાં આગળ વધશે, આપણું લોકશાહી પણ મેચ્યોર થતી જશે, એમ એમ એ લોકોનું વોટિંગ બિહેવિયર પણ મેચ્યોર થતું જશે.